કહેવા બેહવી ને કે ભાજપ આપણી હારે છે, અડીખમ છે, તો અમને ખેડૂતો મારે છે બેન.
હા.
કારણ કે તમે જોવો, જે ડુંગળીના ભાવ તમને કહો સાતસો આઠસો રૂપિયા આવતા હતા ને બેન, એ ડાયરેક્ટ તમને કહો ભાવ સીધા ત્રણસો ને અઢીસો કરી નાખ્યા, બોલો.
હમ. હા. Okay sir.
તમે તમે મને એવું લાગે છે કે તમારું લાંબુ જોઈએ ને તો તમારું બેકગ્રાઉન્ડ કદાચ ખેડૂત પુત્રી હશો તમે, કે દાદા કે એના પરદાદા કે તમે ખેતીમાંથી હશો ગામડામાંથી,
હા સર. હા હા સર.
એટલે તમે એક લાગણી સમજો, તમને તમને એમ થવું જોઈએ કે હકીકતમાં ખેડૂતોનો વાંક શું છે, સાચું ખોટું?
હા સર. સર, અમે સમજી શકીએ છીએ સર તમારી વાત.
હા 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 હા. અત્યારે હાલમાં અત્યારમાં બેન તમે તમે જુઓ, હાલમાં અમે ગામડામાં કે સિટીમાં ક્યાંક જઈને ભાજપનો તિરંગો દેખાડીને કેવીને તો અમને ખેડૂતો કાંઈ જેમ તેમ ગાયડું દે મારે.
હા સર. હા. ઓકે સર, અમે આ તમે જે બોલો છો ને એ કમ્પ્લેન અમે ઉપર સુધી પહોંચાડીશું સર.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, અને બીજો કાંઈ અમને વાંધોય નથી. અમે ભાજપ હારે અડીખમ સેવી જ ને અમે ખોબલે ખોબલે બેન મત આપ્યા, અને અમે ભાજપની સત્તા સત્તા લાવવા માટે તમને કહો ત્રણ ત્રણ દી હુતા નથી, ચાર ચાર દી બેન, કે કે કોઈ બેદરકારીએ તોડ પાણી કરીને કોઈ લાલચી કરાવીને તમને કહું સરકાર પલટો ન વાળી જાય એ માટે હુતા નથી અમે ખેડૂતો ભલામણ બેન.
હા. ઓકે સર, ઓકે. હા સર, હા સર.
ને અત્યારે તમે જુઓ ખરી, તમે પ્રદેશ કાર્યાલયમાંથી અમને ફોન કરીને કહો છો કે જે કાંઈ વસ્તુ તો
ઓકે. હા, એ તો સર છે ને લોકસભાની ચૂંટણી આવી રહી છે ને હમણાં હાલમાં, તો તમારું છે ને વેરિફિકેશન કરવાનું છે, તો અમે એના માટે તમને ફોન કર્યો છે કે તમે ભાજપના કામ કરો છો કે પછી ભાજપને વોટિંગ આપો છો?
નહીં નહીં, અમે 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 ભાજપ હારે છીએ ને મોદી સાહેબના હિસાબે અમારે રહેવું પડે. અરે ઈ અડીખમ આપણે રહેવું જ પડે, કેમ કે આપણો ગુજરાતનો પનોતો પુત્ર અને ટાઈગર આપણે ગાંધી એટલે દિલ્હીમાં પોગાડ્યો છે બેન, એટલે આપણે છે ને એનું ઘર છે આ ગુજરાત, એટલે આપણે એમાં રહેવું જ પડે. પણ હાલમાં તમને કહું ગુજરાતમાં લોકસભાની માલપા અમે કદાચ છે ને.
હા. એક મિનિટ સર.
હલો.
હા હા બોલીએ. હેલો.
હા સર, બોલો. હલો.
હા હા બોલો બોલો.
હા સર, તમે કંઈ કમ્પ્લેન કરતા હતા?
કમ્પ્લેન તો બેન ઈ છે અત્યારે હાલમાં તમે કહો અમે એમ ખાલી કેવી કે અમે ભાજપના કાર્યકરો છો તો આ ખેડૂતો મારે છે ગાયડું દે બેન, શું કરવું હવે? તમને કહું ખોટું આપણે કર્યું છે તો સાંભળવું પડે ને તમને કહું.
હા સર, બરાબર છે.
હવે હવે અત્યારે ખેડૂતોને બરાબર બરોબર ભાવ મળતા હતા, હવે તમને કહું નિકાસબંધી હુલેવ કરવી જો બેન, સાચું ખોટું?
સર, બરાબર છે.
હવે તમને કહું અત્યારે હાલમાં અમારો ભાજપનો કેસ અમે અમે ફોર વ્હીલરમાંથી કેસ ઉતારી નાખ્યા, કારણ કે હવે ભાજપ ભાળીને તમને કહું પબ્લિક તાહીમામ થઈ ગઈ. હવે આ સોવીમાં તો તમને કહું મોદી સાહેબ ગમે એવું કરશે ને તોય મને ન લાગતું બેન. આમાં એવું છે અમે કાર્યકર છીએ, અમે ભાજપ હારે જ છીએ, પણ તમને કહું હવે અમારી હિંમત નથી રહી બેન, હકીકત જનતા સામે જવાની અમારી હિંમત નથી રહી.
આમાં હું જાઉં તમને કહું, હાલ હાલમાં તમને કહું અમારી ફોર વ્હીલ માંથી તમને કહું અમારે તમને કહું ભાજપનો જે ખેસ છે ઉતારી લેવો પડે બેન, કારણ કે ખેડૂતો ગામડે ગામડે એટલું જાગૃત થઈ ગયું છે ને ગામડે ગામડે આવો વિરોધ, ડુંગળી વાળા તમને કહું કાંઈ જેમ તેમ ભૂવા ધૂણા બધું કરે, રોડ રસ્તા રોકે, અને એનો વિરોધ ખાલી તમને કહું સરકાર સામે નથી, હકીકતમાં એક હાચી વાત છે એના સામે છે કે નિકાસબંધી હુમલો કરી.
ઓકે ઓકે સર. હા સર, બરાબર છે.
હા, તો તમે મને અત્યારે ફોન કરો છો તો બેન તમે બે શબ્દ તમે ન્યા નો આપણે ભાઈ સી આર પાટીલ સાહેબને અને મુખ્યમંત્રી સાહેબને અને રાઘવજીભાઈને નો કહી શકો બેન?
તો સર, અમે તમારી કમ્પ્લેન ઉપર સુધી પહોંચાડીશું.
ના ના કમ્પ્લેન બેન છે ને સી આર પાટીલ સાહેબને કયો લોકસભા ચોવીસ આવી રહી છે, આપણે હકીકતમાં એક આપણે ગઢ મોટો કરવાનો છે, એની બદલે અત્યાર દીની આપણે વંડિયું પાડી દેવાની છે કઈ એની ભાજપની.
સી આર પાટીલ સાહેબ સુધી પહોંચાડીશું. હાજી સર. સર, તમારી વાત બરાબર છે.
આમાં આમાં બેન આમાં હું બીજું કાંઈ વાંધો મને વાંધોય નથી, મારે કોઈ આપણે તમને વ્યક્તિગત વિરોધ કોઈ આરે નથી, મારે કાંઈ ભાજપના નેતા આરે નથી, હું ભાજપથી પહેલેથી સંકળાયેલો વ્યક્તિ છું બેન, પાયાનો પથ્થર છું ભલામણા, અને અટલ બિહારી વાજપેયી સાહેબનો હું મોટો ફેન છું બેન.
ઓકે ઓકે
હવે આમાં તમને કહો, હવે તમને હાસું લાગે ખોટું લાગે, અત્યારે હાલમાં પોઝિશન કહું ને, હવે હમણે બે દી પહેલા તમને કહું અમે મારે હકીકત મારી ગાડીમાંથી તમને કહું મારે ભાજપનો ખેસ ઉતારી લેવો પડ્યો બેન. મને એક જણા ખેડૂત મારી ભેગો થયો કે યાર તમે કે અમને મારી નાખવાના છો, મને એને એમ કીધું તમે અમને મારી નાખવાનું, એલા ભાઈ અમે હું નીડ્યા, મને કે આ નીડ્યા કે નહીં, એટલે મારે સ્વીકારવું પડ્યું કે ભાઈ તમારી વાત સાચી છે, અમારા પ્રદેશના નેતા આવું કર્યું ત્યારે અમારે સાંભળવું પડે ને ભાઈ, લેણામાં ભાગ નહીં મેણામાં બેન બધાને ભાગ હોય બેન, આ વાત હાસું ખોટું?
હાજી હાજી હા હાજી સર, બરાબર છે.
હા હા હા.
સર, બરાબર છે.
અને બેન આમ જો હું તમને એમ નથી કેતો, તમે મને હજાર વાર ફોન કરજો, મને કોઈ વાંધો નથી, પણ આ સી આર પાટીલ સાહેબ છે, રાઘવજીભાઈ પટેલ છે, મુખ્યમંત્રી સાહેબ છે, આ લોકોને કહો તમારે પેટમાં પાણી કેમ સાહેબ હલતું નથી?
હાજી
આપણા કાર્યકરો દુખી છે ભલામણા ગ્રાઉન્ડ લેવલ ઉપરના,
હાજી હાજી સર.
ગ્રાઉન્ડ લેવલ માથે કાર્યકરો તમને કહું ખેસ ઘરે ઉતારી ઉતારી નીકળવા માંડે, એનું કારણ એ છે કે તમને કહું ખેડૂતો દાદા ધોકા લઈને વાહે પડે બેન. આપણે આવું કર્યું ત્યારે થાય ને એમ બેન, નકર આપણે તમને કહો માથું ઊંચું કરીને હાલી કે ભલામણા એમ આ કર્યું છે, ખેડૂતો માટે રાહતના સમાચારો પહોંચાડ્યા છે. તમે ભલે તમે ગુજરાત ભાજપ પ્રદેશ ઓફિસ થી ફોન કર્યો, મને આનંદ થયો કે તમે મારી નોંધ લીધી,
હાજી હાજી સર. હાજી હાજી.
એટલે એ મને બહુ મજા આવી બેન. તમે મને ફોન કર્યો, મને મારી નોંધ લીધી, બહુ સારી વસ્તુ છે. પણ અત્યારે આ પોઝિશન છે બેન, હું પોતે તમને કહું પાંચ જણાની વચ્ચે કઈ નથી શકતો હું ભાજપનો કાર્ય કરશું બેન.
ઓકે સર, તમારી જે પણ તમે કીધું તે બધું રેકોર્ડિંગ થઈ ગયું છે અને તે ઉપર સુધી પહોંચી જશે.
મને મને એવું લાગે તો સી આર પાટીલ સાહેબ સુધી વાત કરવા દો, મને એક ચાન્સ આપવામાં આવે, મને નંબર આપો લ્યો પાટીલ સાહેબનો.
સર, એમનો નંબર પાસ અમારી પાસે નહીં હોય સર, અમે માત્ર તમને માહિતી માટે ફોન કર્યો છે, મતલબ વેરિફિકેશન માટે જ કોલ કર્યો છે.
બેન આમાં બેન અમે હા, અને બેન જો એક કહેજો કે ખેડૂતોની લાગણી છે સાહેબ, હકીકતમાં નિકાસ ખુલ્લી કરવામાં આવે.
અમને તમારા ડેટા.
આ વખતે આવતા વર્ષે જે ખેડૂતો જે ધોવાણેલા છે ને ખર્ચામાં, એ આ વખતે કંઈક વ્યવસ્થિત રીતે ભાવ એને ભરણ પોષણ મળે એવું કંઈક વ્યવસ્થા સરકાર કરે. અને સરકારની નીતિ એવી હોવી જોઈએ કે ખેડૂતોના ઘરમાં માલ આવે ત્યારે સંગ્રહખોરો ફાયદો ન લેવી નીતિ હોવી જોઈએ બેન. હકીકતમાં ભાજપ આપણી આપણી ભાજપ નહીં રે બેન. હું ખુદ તમને કહું, મને બેન તમે હાસુ નહીં માનો, હવે મને એમ થઈ ગયું કે આનું કરવું હું હું પાયાનો પથ્થર ને કરવું હું. હવે કોંગ્રેસમાં તમને કહું બેન, આપણે જઈ શકીએ નહીં, આપણે પેલા ભાજપના વ્યક્તિ છીએ અને કોંગ્રેસનું કોઈ ફિલ્ડ દેખાતું જ નથી આ વસ્તુમાં.
હાજી હા
આપણે કોંગ્રેસ ભાજપ અરે કોઈ લેવા દે, ભાજપ ખેડૂતો પ્રત્યે કામ કરે એટલે આપણે એની અડીખમ ઊભા છીએ બેન.
હાજી હાજી સર.
અને તમે આ સી આર પાટીલ સાહેબ અને રાઘવજીભાઈ પટેલને અને મુખ્યમંત્રી સાહેબને મેસેજ દ્યો કે ભાઈ આપણા કાર્યકરો અત્યારે ફોર વ્હીલમાં ખેસ રાખી શકતા નથી, એમ કે ખેડૂતો ઈ પોઝિશન કરી છે. અને અને મારે તો બેન આમ જોવો, આપણે તો છે ને ભાજપ આરે કોંગ્રેસ આરે કોઈ પાર્ટી આરે વિરોધ નથી, ખેડૂતોનું કામ કરવા જોવે.
હાજી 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 સર.
આપણે ભાજપ આરે છીએ ને, પણ આપણે ભાજપ આરે મનથી છીએ, એનું કારણ છે ખેડૂતોનું કામ કર્યું છે ભાજપે એટલે આપણે હારે છીએ. હવે તમે મને ત્યાંથી પાંચ લાખ રૂપિયા ખાતામાં જ નાખવાના ના બેન, એવું તો છે નહીં. આ સારું કરો છો એટલે આપણે એની હારે સીવી સવિકા નહીં.
હાજી સર.
હા, ભલે તમે ત્યાં ઓફિસમાં પગાર લેતા હશો કે ન લેતા એ મને ખબર ન, મારો રામ જાણે, પણ હવે અમે તો કઈ એક રૂપિયો પગાર લેતા નથી. અમે હું લો ભાજપ હારે છીએ કે ખેડૂતોનું સારું વિચારે છે, મજૂરોનું સારું વિચારે છે, સારું હારું ઉદ્યોગપતિનું બધાયનું સારું વિચારે છે. આપણે નથી કોઈ એનો વિરોધ કરતા ને ભાજપ રેખી તો કોઈ સરકાર આવી નથી ને આવવાની નથી. પણ હવે ભાજપ મને એમ છે કઈક ભવાઈ કરવા લાગી બેન, તમે વિચાર તો કરો ભલામણા. આમાં મારે હું કરું બેન, હું કોને જવાબ નથી દઈ શકતો.
હાજી હાજી સર સર
મારે હું અત્યારે બેન તમે કઈ જેમ તેમ મારી પોઝિશન ખરાબ છે ને, મારી એકની નહીં ગુજરાતના તમામ કાર્યકરોની પોઝિશન ખરાબ છે બેન. એટલે વહેલી તકે વહેલી તકે બેન છે ને આનો કઈક નિવાડો લાવે એવું કયો અને નિકાસ ખુલ્લી કરાવો.
હાજી સર.
બાકી મને આમાં મારી વાત તમે સી આર પાટીલ સાહેબને નાખો કે ન નાખો એનાથી કોઈ ફરક નથી પડવાનો.
હાજી સર.
નિકાસ છૂટી કરાવો વ્યવસ્થિત રીતે, ખેડૂતોને ભરણ પોષણના ભાવ વ્યવસ્થિત રીતે મળે, જે કઈ સબસિડી છે એ બધી કમ્પ્લીટ.
ઓકે ઓકે સર. હાજી હા
આમાં બધે બધાય તમારા આ મુદ્દે તમે સરકાર બનાવી ભલામણા, નકર એક સીટ નહોતી. હવે એક સીટ નહોતી ને એની બદલે તમે જુઓ કેટલી ગુજરાતની જનતાએ ખોબલે ખોબલે મત આપ્યા, સિત્તેર ટકાના ખેડૂતોએ મત આપ્યા. તમે ભાજપનો સર્વે કરો, સિટીમાંથી નથી ગામડામાંથી ભાજપને ઝાઝા મત આવ્યા બેન.
હા હાજી સર.
સરકારી કર્મચારીના મત નથી, ઝાઝા ને ઝાઝા મત છે એ તમને કહું આપણે ખેડૂતોના મત છે ભલામણા. આ કમળ ખીલ્યું ભલામણા એનું કારણ જ ખેડૂત છે મૂળ એનું.
હા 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 સર, મેં તમારી બધી વાત મેં તમારી બધી વાત સાંભળી લીધી અને આ કોલ રેકોર્ડિંગ થતો હતો એટલે તમારી જે પણ વાત તમે કરી તે બધી ઉપર સુધી પહોંચી જશે અને એનું નિરાકરણ લાવવામાં આવશે.
હા અને અને આમ જો મારા હમ ખાલી ખેડૂતોની નિકાસબંધી થઈ જાય ને બેન, એટલે નિકાસબંધી પછી દિવસે વીજળી થઈ જાય ને એટલે મારો બાપલિયો આમ જો ગાંધીનગરની માલપા માયક લઈને રખડવું છે કે આ એમ કરાવ્યું ભાજપે હો.
હાજી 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 સર. હાજી હાજી સર.
જરાક મારી વતી છે ને જરાક કઈક આગળ કઈક રિક્વેસ્ટ કરો તો સારું લાગે, કારણ કે મને તમને કહું બેન હવે મારી મારે ગાડીમાંથી મારે ખેસ કાઢી લેવા પડ્યા ભલે હમણાં પોઝિશન શું હશે તમે જોવો તો અત્યારે આમ
હાજી હાજી સર.
એ કાંઈ વાંધો નહીં બેન.
હાજી સર, મેં તમારી બધી સર મેં તમારી બધી વાત સાંભળી લીધી.
હા કાંઈ હા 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 અને મને આનંદ એ થયો કે તમે મને કમલમ માંથી ફોન કર્યો એટલે મને આનંદ થયો છે બેન હો.
ઓકે. હાજી સર. હાજી હાજી સર.
એ એ કાંઈ કાંઈ વાંધો નહીં હો બેન.
હા તો સર, તમે કાર્યકર છો ભાજપના?
અરે બેન પાયાના પથ્થર છી, અટલ બિહારી વાજપેયી નો મોટો ફેન છું બેન.
તો સર ઓકે.
હવે આમાં હા હવે આમાં તમે મને કાર્યકર નું ક્યાં પૂછો ભલામણા, જયારે કોઈની સરકારો નહોતી તમને કોઈ અટલ બિહારી વાજપેયી સાહેબ હતા ત્યારે તમને કહું હવે ભાજપને કોઈ હુંઘવા રાજી નહોતું ત્યારનો યાર બેન હું એવું એવો વ્યક્તિ છું ભલામણા.
હા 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 સર. હાજી હાજી સર, ઓકે. હાજી સર, આ તમારો વોટ્સએપ નંબર છે?
હા હવે આ પ્રશ્ન ક્યાં કરવાનો રહ્યો કાર્યકરનો?
હા ઓકે ઓકે.
હવે કાર્યકર અત્યારે બેન હકીકત પોઝિશન ખરાબ છે બેન.
હાજી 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 સર, મેં તમારી બધી વાત સાંભળી લીધી.
એ એ
સર, શું આ તમારો વોટ્સએપ નંબર છે, જણાવી શકો?
મારો મારો નંબર લઈ લ્યો,
હાજી સર, બોલજો.
Eight double zero double zero
Eight double zero double zero
ninety seven zero ninety three.
nine seven zero nine three. Okay sir.
Hmm ninety three ninety three નવ્વદ આંકડા થાય બેન તમે.
હાજી હા.
હા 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 કાંઈ વાંધો નહીં બેન, એની ટાઈમ મને કમલમ માંથી ફોન કરજો, આપણે તમારી હારે જ સીવી અડીખમ સી, પણ અત્યારે પોઝિશન અલગ છે હો બેન.
હા હાજી sir. Okay okay sir.
એ એ એ કાંઈ
Sir, માહિતી આપવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે, ધન્યવાદ.
એ એ એ એ કાંઈ કાંઈ વાંધો નહીં બેન હો.
તો ખેડૂત મિત્રો, જે ખેડૂત યુવા અગ્રણી સાગરભાઈના ઓલામાં ફોન આવ્યો હતો, સાગરભાઈ એના પ્રત્યુત્તર તરીકે ખેડૂતો વિશે જે રજૂઆત કરી તે રજૂઆત તમને યોગ્ય લાગી હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી અવશ્ય પહોંચાડજો, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને માહિતી મળી શકે. અને મિત્રો, આ ચેનલમાં તમને અવનવા યાત્રાધામોના વિડીયો તેમજ ખેતીવાડીને લગતા વિડીયો તેમજ રાષ્ટ્રહિતમાં જે વિડીયો બનાવતા રહીશું તે તમને મળતા રહેશે. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.